હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે એવા જ એક બાઇક સનેડા સાથે આજે તમારી સમક્ષ રજૂ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે જે બાઇકની પાછળ જે ફિટિંગ કરવામાં આવે તે સનેડો મિની ટ્રેક્ટરની પાછળની બોડી છે. તો આમાં આપણે આજે વિડીયોમાં પૂરી માહિતી અને પૂરું એક ટુ ઝેડ સિસ્ટમ સાથે જોવાનું છે. તો તમને જોવા મળતા હશે સનેડા, જે ટુ વ્હીલની પાછળ ફિટિંગ કરવામાં આવે છે. આ સનેડાની ખાસિયત છે કે બે બળદનું કામ આપે તે બધું કામ કરી આપે છે આપણને. કોઈ પાક હોય તેમાં ચાલે છે, જેમ કે મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, તલ હોય, બાજરી હોય, મગ હોય, એવા કઠોળથી માંડી અને ધાન્ય પદાર્થ સુધી બધી વસ્તુમાં આ કામ કરી શકે છે. તાકાતની વાત કરીએ તો એક ટનનું લોડિંગ કરે છે. અઠ્ઠાણું સીસી માંડી અને ત્રણસો પાંત્રીસ સીસી સુધીની કોઈ પણ ટુ વ્હીલ ઉપર હાલે છે. આમાં આપણે આવી અનેક સિસ્ટમ અને આગળના વિડીયોમાં બન્યા રહેજો, તો તમને ટુ વ્હીલ કામ કરે છે તે પણ આજે બતાવવાનું છે. આ જે છે એ હાઇડ્રોલિક સનેડા છે. તો હવે આપણે જોઈશું કે ટુ વ્હીલ કેવી રીતના ખેતરમાં કામ કરે છે. તો એકસો પચીસ સીસીનું સાઇન બાઇક છે અને ગેસ ઉપર ચાલે છે. તો તમને જોવા મળતા હશે પાંચ દાતા, કે પાંચ દાતા કેવી રીતના હાલે છે. અત્યારે આમાં કપાસનું વાવેતર કરેલું છે. એકસો પચીસ સીસીનું સાઇન બાઇક છે, તેમાં ચાલે છે. જુઓ દર્શક મિત્રો કે પાંચ દાતા કેવા સરસ મજાના ચાલે છે. આ પછીનો આપણે આગળ વિડીયોમાં જોવાના છે દવા છાંટવાનો જુગાડ, કે બાઇકથી આપણે કેવી રીતના દવા છાંટી શકીએ. તો જુઓ કે બાઇકથી કેવી રીતના દવા છાંટવામાં આવે છે. તો બાઇકમાં આપણે આઠ ફુવારાનું પ્રેશર આપે તેવડો પંપ છે, એકસો વીસ લીટરનો પાણીનો ટાંકો છે અને સ્ટેન્ડે આપણે ફોલ્ડિંગ આપેલું છે. કોઈ વ્યક્તિને એક ફૂટની જમીનથી દવા છાંટવી હોય કે પાંચ ફૂટની હાઇટ સુધીની દવા છાંટવી હોય તો આપણે કામ કરી શકીએ છીએ. આમાં આપણે આઠ દુને સોળ ફૂટનું સોળ ફુવારા આવે છે. તે પ્રેશરે તમે જોઈ શકો છો કે તમને પ્રેશરે બતાવવામાં આવે છે કે આ આઠ ફુવારાનું પ્રેશર આપે છે આપણને. આમાં હરેક સિસ્ટમ ઉપર આપણે બાઇક દ્વારા કામ કરી શકીએ. તો જમીન જમીનની આગળ દવા પહોંચાડી દે એટલું પ્રેશર કરી દે છે.
આવા હરેક બાઇક ઉપર આપણે બનાવવામાં આવે છે. તો એક મુદ્દાની વાત કે સનેડો બને છે ક્યાં? સનેડો બને છે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના બોડીજર ગામે, જે મયુરભાઈ નામના વ્યક્તિ તે આ સનેડો મિની ટ્રેક્ટર બનાવે છે. આમાં આપણે ફૂલ સિસ્ટમ અને ફૂલ જાળી, જાળીની વાત કરીએ તો જાળી આપણે સોળ, અઢાર, વીસ, બાવીસ અને ચોવીસ કોઈ પણ જાળી ઉપર ચાલી શકે. સનેડા તો તમે ઘણા બધા જોયા હશે, પણ આ નવો જ સનેડો તમને દેખાતો હશે કે ટુ વ્હીલ ઉપર બનાવવામાં આવે છે. ટુ વ્હીલ ઉપર આવા હરેક અનોખા પીસ બનાવવામાં આવે છે. તો હવે આપણે દવાનું જોયું અને આપણે આગળ વિડીયોમાં જોવાનું છે કે કપાસમાં કેવી રીતના હાથી ચાલે છે. જે ડિસ્કવર બાઇક છે તેમાં આપણે કેવી રીતના હાથી ચલાવવામાં આવે છે. તો જોઈએ મિત્રો, ડિસ્કવર બાઇક આવી ગઈ આપણી, કપાસમાં સાથી ચાલે છે. એક ઝરણે ચડાવે અને સાથી ચાલે છે. જે દાંડલાવાળું મેન્યુઅલી હાઇડ્રોલિક છે. આ આપેલું છે જેસર તાલુકાના ગામે. જેસરમાં તે ભાઈની જમીન છે, કિશોરભાઈ નામ છે. અને આ ભાઈએ બહુ જોરદાર જુગાડ પર બનાવેલો છે ટુ વ્હીલ સનેડા ઉપર, એ કપાસની ડાળ હટાવવા માટે. રિવિસે ચાલે છે, આગળ ચાલે છે અને સાદું હાઇડ્રોલિક છે. આમાં ઓઇલ પ્રેશર જેક હાઇડ્રોલિક પણ આવે છે અને જો કોઈ ભાઈઓને દાંડલાવાળું બનાવવું હોય તો એ પણ હાઇડ્રોલિક ચાલે છે. તો તમને આવા કપાસમાં તમે જોયું, મગફળીમાં જોયું, એવા હરેક પાક ઉપર આપણે હલાવવામાં આવે છે. જો કે વાલા મિત્રો, આ ભાઈ પાછળ ઊભી ગયા છે અને હાથી ચાલે છે. ટૂંકામાં ટૂંકી ત્રીસની જાળી સુધી પણ ચાલી શકે અને મોટામાં મોટું અડતાલીસ, સાઠ કોઈ પણ જાળી ઉપર તમે કયો એવડું બનાવી આપશું.
તો હવે આપણે કપાસની વાત પૂર્ણ થઈ. તો હવે આપણે જોઈશું કે પાંચ મોર પગા બોક્સર બાઇક ઉપર કેવી રીતના ચાલે છે. તો આપણે હવે બોક્સર બાઇક જોવાની છે, જેમાં વીસની જાળીએ પાંચ મોર પગા હાલે છે, જે આપણે વંથલીમાં આપેલું છે. તો જુઓ વાલા મિત્રો કે પાંચ મોર પગા જો ચડાણ હાલે છે મોટો પથ્થરો મૂકીને. બોક્સર બાઇક છે અઠ્ઠાણું સીસીનું, તેમાં મોટો બધી પથ્થરો મૂકી અને હાઇડ્રોલિક મોડલ છે. પાંચ મોર પગા વીસની જાળીએ હાલે છે. જે લોકો વખેડું વાવેતર કહે છે અને કે વખેડા વાવેતરમાં દસ દુ ને વીસની જાળીએ વાવેતર હોય, નવ દુ ને અઢારની જાળીએ વાવેતર હોય. આપણે હેમર બોલતા હોય કોઈ વ્યક્તિ, કોઈ આને વખેડું પણ કહેતા હોય.